Surat ના અલથાણ શિવ રેસિડેન્સીના રહીશો માટે રાહતના સમાચાર. બિલ્ડિંગનો સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ પોઝિટિવ આવ્યો. એસવીએનઆઈટીની ટીમે બિલ્ડિંગની સ્થળ મુલાકાત કરી. સ્ટેબિલિટી રિપોર્ટ આજે અધિકારીઓ લોકોને બતાવશે. શિવ રેસિડેન્સીના લોકોને ફરી ઘરમાં જવા માટે પ્રવેશ અપાશે. તો મનપાના રિપોર્ટ સામે રહીશોને શંકા હોય તો ખાનગી પણ કઢાવી શકે છે. ખાનગી સંસ્થા પાસેથી કઢાવવાનો તમામ ખર્ચ મહાનગરપાલિકા આપશે. પાલિકાના સ્ટેબિલિટી રિપોર્ટ સાથે સ્થાનિકોની સહમતિ બાદ જ પ્રવેશ અપાશે. અને આ મુદ્દે સંવાદદાતા રાકેશ જોડાયેલા છે. રાકેશ, શિવ રેસિડેન્સીના વિવાદને લઈ અપડેટ શું?
બિલકુલ, જે પ્રમાણે પાંચ દિવસ અગાઉ સુરતના અલથાણ જિલ્લા રોડ ઉપર આવેલા રાજલક્ષ્મી ગ્રુપ દ્વારા જે પ્રોજેક્ટ વિવાદ શરૂ કરવામાં આવ્યો છે અને તેની ખોદકામ કરતી વેળાએ જે શિવ રેસિડેન્સીની પ્રોટેક્શન વોલ ધરાશયી થઈ તૂટી પડી હતી અને ચારસો જેટલા પરિવારોએ બેઘર થવાનો વારો આવ્યો હતો. ત્યારે આ સમગ્ર ઘટનાને લઈને પાલિકાની ટેકનિકલ ટીમો અને એસવીએનઆઈટીની જે તજજ્ઞોની ટીમ છે તે સ્ટ્રક્ચર સ્ટેબિલિટી તપાસના કામે લાગી હતી અને અંતે જે સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ છે તે પોઝિટિવ આવ્યો છે અને એસવીએનઆઈટીની ટીમ સવારે સ્થળ મુલાકાત લઈ બિલ્ડિંગની મુલાકાત પણ કરી હતી. ત્યારે હાલ આ સમગ્ર સ્ટ્રક્ચર સ્ટેબિલિટી પોઝિટિવ આવ્યા બાદ હવે જે રહેવાસીઓ છે તેમને ઘરમાં પ્રવેશ માટેની મંજૂરી આપી દેવામાં આવી છે. આ ઉપરાંત પાલિકાએ એ વાત પણ જણાવી છે કે જો શિવ રેસિડેન્સીના રહીશોને શંકા હોય તો એ પોતે પણ ખાનગી રાહે સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ કઢાવી શકે છે. જોકે હાલ પાલિકા દ્વારા જે રિપોર્ટ પોઝિટિવ આપવામાં આવ્યો છે તેને લઈને શિવ રેસિડેન્સીના રહીશોને મોટી રાહત મળી છે. જી.
જી રાકેશ, જોડાવા બદલ આભાર આપનો.